ગુરુ નાનક દેવજીની પાંચસો છપ્પનમી જન્મ જયંતિના પાવન અવસરે બારડોલી ગુરુદ્વારા સાહિબ ખાતે દિવસભર ધાર્મિક ઉમંગ અને ભક્તિભાવનું વાતાવરણ છવાયું હતું. વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકોએ જોડાઈને શહેરની ગલીઓમાં ગુરુબાણીના ગાન સાથે શાંતિ અને પ્રેમનો સંદેશ આપ્યો હતો. ગુરુદ્વારામાં ગુરુ ગ્રંથ સાહેબજીનો અખંડ પાઠ અને કીર્તન દરબાર યોજાયા, જેમાં જાણીતા રાગી જથ્થાઓએ મધુર શબ્દો દ્વારા સંગીતને ધન્ય બનાવી. બપોર બાદ લંગર સેવાનું આયોજન કરાયું, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ અવસરે વિવિધ સામાજિક સંસ્થાઓએ સેવા કાર્યો હાથ ધર્યા. આ અવસરે વિવિધ સામાજિક સંસ્થાઓએ સેવા કાર્યો હાથ ધર્યા, જેમ કે નિઃશુલ્ક જળ સેવા, ફળ વિતરણ, સ્વચ્છતા અભિયાન તથા લાયન્સ ક્લબ બારડોલી દ્વારા બ્લડ ચેકઅપ કેમ્પ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સમાજ સેવકોએ ભાગ લીધો અને ગુરુ નાનક દેવજીના ઉપદેશને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો. કાર્યક્રમના અંતે ગુરુદ્વારા કમિટીના પ્રમુખ ગુરમુખ સિંહ તથા ઉપપ્રમુખ સુજીત સિંહે સૌ શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો અને સમાજમાં ભાઈચારો, પ્રેમ અને એકતાનો સંદેશ આપ્યો.
वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। आज हमारे गुरुद्वारे में गुरु नानक देव जी की पाँच सौ छप्पनवीं मन जन्म दिवस मनाया जा रहा है। इस बारडोली में गुरुद्वारे में सारी संगत इकट्ठी होके सेवा सिमरन सब प्रभात फेरी निकाली है और श्री अखंड पाठ साहब रखे गए हैं। आज तीसरा दिन है, उनका स्थापना दिवस मना रहे हैं और गुरु गुरु का लंगर अटूट बरत रहा है, जिसमें सारी संगत रल मिल के सेवा कर रही है। आज दुनिया भर में ये जन्म दिवस मनाया जा रहा है। वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। बोले सोनिया काल।
આજે ગુરુનાનક જયંતિને નિમિત્તે અમે છ દિવસથી રોજ સવારે છ વાગે પ્રભાત ફેરી કાઢતા હતા અને આજે એ પૂરી કમ્પ્લીટ થઈ ગયેલી છે. અને આજે અમે ગુરુનાનક જયંતિનો ઉત્સવ મનાવતા છે. એનામાં અમે લંગર પ્રસાદ અને બધી જે બી સેવા છે અમે આજે પોતે કરીને બધા જે બી આવશે, જે બી ધર્મના આવશે, એમે અમે લંગર પ્રસાદ આપશું અને બી જે બી સેવા છે અમે કરતા છે. આ આનામાં આ સંદેશ આપવામાં આવે છે કે આપણે બધા ધર્મ એક જ છે. ગુરુનાનક દેવ મહારાજજીને આજ આપણે શીખવાયું છે કે બધા ધર્મના જાતિના બધા એક જ છે અને એક જ મળીને રહેવાનું છે.